નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસરમાં ભાગો રે ભાગો વાઘ આવ્યો તે પ્રકારની સ્થિતિ સર્જાઈ. ડીવાયએસપીએ ખોટી અફવા ન ફેલાવવા જનતાને અપીલ કરી છે. ચોર મચાએ શોર, જાગતે રહો, ગ્રામજનો જાગરણ કરવા માટે મજબૂર બન્યા. અફવા છે કે હકીકત એ હજુ બહાર આવ્યું નથી. જંબુસર તાલુકાના અનેક ગામોમાં ચોર આવ્યા ચોર આવ્યાની અફવાઓએ જોર પકડ્યું. પોલીસે અફવા ન ફેલાવવા અપીલ કરી છે. પોલીસ સતત પેટ્રોલિંગ કરી રહી છે. કોઈએ કાયદો હાથમાં ન લેવા અપીલ કરી છે. ખોટી અફવાઓમાં નિર્દોષ વ્યક્તિઓ આ અફવાઓનો ભોગ બનતા હોય છે, જેની કાળજી લેવા અપીલ કરી છે. આવી કોઈ ઘટના તમારા ધ્યાનમાં આવે તો નજીકના પોલીસ સ્ટેશનમાં કોન્ટેક્ટ કરવા અપીલ કરી છે. જંબુસર તાલુકાના અનેક ગામોમાં રાત્રિના અગિયાર વાગ્યામાં ચોર આવ્યાની બૂમો પડતા લોકોના ટોળેટોળા ડાંગો, ધારિયા, ભાલા અને દંડા જેવા નાના મોટા હથિયારો લઈ જાગરણ કરવા મજબૂર બન્યા છે. ચોર તોડકી આવી એવી બૂમ પડતા જ ગ્રામજનો આજુબાજુના ખેતરોમાં, લોકોના વાડાઓ અને ઝાડીઓમાં જોતા કશું પણ હાથ લાગતું નથી. આવી બૂમો વચ્ચે પોલીસે વિસ્તારમાં જઈને લોકોને સમજાવ્યા અને શાંતિથી ઘરે જઈને સૂઈ જાવ તેમ જણાવ્યું હતું અને ખોટી અફવા ઉપર ધ્યાન ન આપવા જણાવ્યું હતું. તોસીફ સિન્હાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
અત્રેના જંબુસર ડિવિઝનના પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમુક રાત્રિના સમયે માહિતી મળી રહેલ છે કે આ ગામમાં ચોર આવેલ, બીજા ગામમાં ચોર આવેલ, આવી લોકો તરફથી માહિતી મળી રહેલ છે. પણ ખરેખર તમામ લોકોને અમારા તરફથી જાણ કરવામાં આવેલ છે કે આવા કોઈ બનાવો ચોરીના બનેલ નથી અને પોલીસ ચોપડે પણ આવા કોઈ બનાવો નોંધાયેલ નથી. તમામ નાગરિકોને જાણ કરવામાં આવેલ છે કે અમુક લોકો આવું ટીખળ કરતા હોય છે અને ગામમાં ઘણીવાર કોઈ પથ્થર ફેંકી ફેંકી અને લોકોને ઉશ્કેરણી કરે છે અને ખોટી અફવાઓ ફેલાઈ રહેલ છે. અમુક એટલે તમામ લોકોને જાણ કરવામાં આવે છે, તમારા મોબાઈલમાં આવી કોઈ અફવાઓ ફેલ આવતી હોય તો આગળ ફોરવર્ડ કરશો નહીં અને ફેલાવશો નહીં. આવી કોઈ બનાવો બનેલ નથી. ખરેખર જો કોઈ ચોર હોય, ચોરી કરવી હોય તો કોઈ પથ્થર મારીને ચોરી ના કરે, એ ખાનગીમાં આવીને ચોરી કરે, એમ કોઈ જાણ કરીને આવી કોઈ ચોરી ના કરે અથવા કોઈ બીજા જે બનાવો હોય કે મારામારીને આવા પણ કોઈ બનાવો બનેલ નથી. એટલે આ એક પ્રકારની ખાલી એક અફવા છે, રૂમર ફેલાઈ રહેલ છે. આવી અફવા આગળ ફેલાતી અટકાવી એ તમામ નાગરિકોની ફરજ છે અને આવા કોઈ અફવા ફેલાવનાર તત્વો વિશે તો માહિતી મળે તો પણ પોલીસને જાણ કરો. આમાં કોઈ નિર્દોષ વ્યક્તિ આનો ઘણીવાર ભોગ બની જતો હોય છે ખોટી રીતે આવી અફવાઓના કારણે. એટલે આ બાબતે તમામ લોકોને જાગૃત કરવામાં.